R R T અને આરટીએસ એટલે શું, કેવા સંજોગોમાં તમારે આરટીએસ અપીલ કરવી જોઈએ અને કેવા સંજોગોમાં આરઆરટી અપીલ દાખલ કરવી જોઈએ. પછી આરઆરટી ફરિયાદ, આરઆરટી અરજી અને આરઆરટી રિવિઝન એટલે શું, આરટીએસ અરજી, આરટીએસ અપીલ અને આરટીએસ રિવિઝન એટલે શું. આટલા પ્રકારના કેસ થયા. હવે એક કેસ થાય આરસીએસ કેસ, બરોબર છે, પણ એ સિવિલ કોર્ટમાં થાય એટલે એ આપણે શીખવાડતા નથી, કારણ કે સિવિલ કોર્ટમાં તમે જઈ શકશો નહીં, બરોબર ને. એમાં આરસીએસ થાય, અહીંયા આરઆરટી અને આરટીએસ થાય. તો right to technical service, right to technical service અને right right to revision service આખી જે છે એ. તો R T S, right to technical service એટલે શું? કોઈ પણ નોંધ જ્યારે પાડવામાં આવે, કોઈ પણ પ્રકારની નોંધ પાડવામાં આવે અને નોંધ પ્રમાણિત થઈ જાય પછી તમને વાંધો હોય, ફરીને કહું છું, જ્યારે કોઈ પણ નોંધ પાડવામાં આવે, એકસો પાંત્રીસ ડી પડી ગઈ અને નોંધ પ્રમાણિત થઈ ગઈ અને હવે તમને વાંધો હોય તો તમારે આરટીએસ કેસ દાખલ કરવાનો થાય. પણ કોઈ પણ નોંધ પાડવામાં આવી, એકસો પાંત્રીસ ડી પડી ને તમને નોટિસ મળીને તમે વાંધો વાંધો રજૂ કર્યો, એટલે વાંધો યાદ રાખજો તમારે મામલતદારમાં રજૂ કરવો છે, એટલે મામલતદારને તકરારી રજિસ્ટર લેશે, તકરારી રજિસ્ટર લઈને રવાના કરી દેશે પ્રાંતને, એને કંઈ કામ કરવાનું થતું નથી. એટલે હવે તમારે આર આર ટી કેસ કરવાનો થાય. રાઇટ ટુ રેકોર્ડ્સ છે તમારો એ, બરોબર છે, કે જે રેકોર્ડ છે એની સામે તમે વાંધો છે. તો બે કેસના પ્રકાર થયા. બંને કેસ તમારે ચલાવવાના પેલા મામલતદારમાં હતા એ અધિકાર છીનવી લેવામાં આવ્યા, ખેંચી લેવામાં આવ્યા. બંને અધિકારો ક્યાં ગયા છે? પ્રાંતમાં. પાંચ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને તમારે કેસ ચલાવવાનો થાય. તો ખ્યાલ આવી ગયો આરટીએસ એટલે શું અને આરઆરટી એટલે શું? માનો કે કોઈએ વારસાઈ દાખલ કરી છે અને એનો એક વારસદાર એમાં છુપાવ્યો છે, રહી ગયો છે, એને લીધો નથી અને એકસો પાંત્રીસ ડી પડી.
નથી.
મને કોઈ એક લગ્ન કર્યા હતા, આગલા ઘરની છોકરી હતી, ઘરવાળીએ બીજા લગ્ન કરી લીધા છે, એને ભાઈએ બીજા લગ્ન કર્યા, ઓલી છોકરી માવતર હતી, દીકરી એની નાની હતી, એ ઉંમર ગમણી એવડી હોય. હવે આ ભાઈએ વારસાઈ દાખલ કરી, હયાતીમાં હક દાખલ કર્યો અથવા તો ગુજરી ગયો, વારસાઈ દાખલ થઈ અને આ નવી વાળાના છોકરા ચડાવ્યા, ઓલીનો છોકરો ચડાવ્યો નથી અને એકસો પાંત્રીસ ડી વખતે જ ખબર પડી ગઈ અને મામાવાળાને જાણ કરી દીધી, તો કેસનો પ્રકાર શું થશે?
નહીં.
આરઆરટી થશે.
R T.
પણ એને ખબર જ નથી, નોંધ પ્રમાણિત થઈ જાય ને, ખબર જ નથી તો નોંધ શું થઈ ગઈ? પ્રમાણિત. છ મહિના પછી ખબર પડી, બાર મહિના પછી ખબર પડી, બે વર્ષ પછી ખબર પડી, પાંચ વર્ષ પછી ખબર પડી. કેસ કયો દાખલ થાય? આરટીએસ દાખલ થાય.
T.
ખ્યાલ આવી ગયો છે? તો આપણે વાત કરીએ છીએ આરટીએસ કેસની અથવા આરઆરટી કેસની. બે એક જ વસ્તુ છે. કેસને હેડિંગ શું મારવાનું છે તમારે એના આધારે એની ન્યાયિક તપાસ થાય, કારણ કે ઓલી વહેલી ટાઈમસરની છે ને,
હમ.
તો એ જુદી રીતે ચલાવવાની થાય, અને પેલી જે છે આફ્ટર ત્યાર પછીની છે તો એની એ પ્રમાણેની કેસની તપાસ કરવાની થાય. તો કેસ લખો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આરઆરટી કેસ છે કે આરટીએસ કેસ છે. પછી એની સામે જ્યારે અપીલમાં જાઓ છો ત્યારે પણ એ જ ધ્યાન રાખવાનું છે કે આરઆરટી સામેની અપીલ છે કે આરટીએસ સામેની અપીલ છે અને કેટલા સમયની છે કે સમયની મર્યાદા બહારની છે, તો વિલંબ દરગુજર કરવાનો થાય છે કે નહીં એ સાથે સાથે થાય. તો ખાસ નોંધ તાલુકામાં જુનિયર એડવોકેટ માટે થઈને ખાસ, જો કાચી નોંધ પડી હોય, મેં કહી દીધું એ જ વાંચું છું, કાચી નોંધ પડી હોય, એકસો પાંત્રીસ ડી સામે વાંધો હોય તમારે અને કોઈ આધારભૂત પુરાવા હોવા જોઈએ, ખાસ ધ્યાન રાખજો. વાંધો તો તમે લઈ શકો પણ આધારભૂત પુરાવા વગર લેવા જવાય નહીં. કરી તો શકાય ને, બધાય કરીએ દે જ છે, પછી નીકળી જાય છે. આપણી પાસે આધારભૂત પુરાવા તો હોવા જોઈએ. આરઆરટી હોય તો ભલે, આરટીએસ હોય તોય ભલે, આધારભૂત પુરાવા વગર રજૂઆત કરવાની થતી. એમાં લખેલું જ હોય છે ને કે હિત સંબંધ કરતા એ પોતાની સાથે જે કંઈ પુરાવા હોય પુરાવા સાથે રજૂ કરવું, એમાં એકસો પાંત્રીસ ડીમાં આ શબ્દ હોય જ છે. હવે જો માનો કે આર